આપી પ્રતિક્રિયા અજાણ્યા શખ્સો હતા કોણ હતા કોણ નહીં તે પોલીસ જ કહી શકશે ખેડૂતોના મુદ્દે ખનીચોરી મુદ્દે જાહેર જીવનમાં હોવાથી બોલતા હોય તે એવા શખ્સો હોય શકે તેવી શંકાઓ વ્યક્ત કરી અંદાજે પંદર થી વીસ વ્યક્તિઓ હતા અને ગાડીની સામાન્ય નુકસાન થયું છે અત્યારે આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે ધારી પોલીસમાં મારો ડ્રાઈવર પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યો છે આમે અમરેલી જિલ્લો બદનામ છે કાયદો અને વ્યવસ્થાઓ ખૂબ જ કથળી ગઈ છે આ વિસ્તારમાં ફોરેનર આવતા હોય મોદીજીનું સ્વપ્ન છે ને આ સરકાર સાકાર થવા નહીં દે સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવ ના સાનિધ્ય ચેકપોસ્ટથી અંદર આવ્યો ટુરિસ્ટ રોડ ઉપરથી એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજીત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાવાતી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી કાપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબુના મુદ્દે વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી છે અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છે બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર આ અંદર જિલ્લો આમાં બદનામ છે કાયદો ને વ્યવસ્થા ખૂબ જ કતલી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય મોદીજીનું સપનું છે આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા દેતી એવું મારું માનવું છે એક એક જાહેર વ્યક્તિ ઉપર ઉપર પ્રમુખ હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર હુમલો એવું મારું માનવું છે કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે શું કે છે કારના વિડીયા પણ અમારી પાસે છે અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં ડીએસપી ને પણ બધું સંભળાયું ને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવો મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી ગયા કેટલા લોકો હતા એસપી મને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ અંદાજે કેટલા માણસો અંદાજે થી વીસ જણા ઓકે